तो हेलो गाइस, गुड मॉर्निंग, स्वागत है आप सभी का मेरे एक नए व्लॉग वीडियो में। सो कैसे हैं आप लोग? सब बढ़िया ही होंगे। જાજુ હિન્દી વધારે થઈ જાય, એ સોરી, હિન્દી વધારે થઈ જાય, જાજુ થઈ જાય, ગુજરાતી હે એ બરોબર છે. મેં કીધું આજ કંઈક નવીન કરા, પણ બહુ ન આવડ્યો હિન્દી. It's okay, હલવેલી જો હવાર હવારમાં તમારો ભાઈ ઉઠી ગયો. હા, એ બોલા ને એ જ સારું લાગે ભાઈ. હવાર હવારમાં ઉઠી ગયા છે આપણે, જાગી ગયા છે અને જોતા રહ્યો આગળ કંઈક કરી. જયલો દાદો આવસ, ગિફ્ટો બિફ્ટો લાવસ. જયો દાદો આવસ, ગિફ્ટો બિફ્ટો લાવસ. और गिफ्ट में लाए हैं, ये हमने लिया है नया, नया પપુડા लिया है. આખા અમારા જઈલા જેવડું તો પપુડું છે મળી. જવા લ્યો, બે એક જ તીવા લાગે હો, બે એક જ તીવા લાગે. પાણું મોં જરાક જબરું હે તારા કરતા. તો તા હસીએ સોરો ઈ લાગે જાય, ઈ નો લેવાય. મને ના, ઈ મારું છે ભાઈ. મને આવા કોઈ દી અમે જોયા યાર, ઝીણકા આવતા તે તો હમણે કોઈ દી આવા લઈ જ નતા દીધા. એ તો મજા કરવા દ્યો. અવાજ મસ્તીનો કાઢ્યો, પીપુ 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 પીપુ. New add plus plus plus. જોઈ લ્યો કેમ બાકી, કઈ ઘટે જ નહીં હો ભાઈ. ફૂલ બાકડા, ફૂલ બાકડા જીકી. આથી અવાજ કાઢતો લાગે મિત્રો. હું કારનો જોવા પણ કઈ સમજાતો નથી, તો પીપી થાય એ ખબર પડે. તૂટે જાય તો વરે કોક મણી મારી. મિત્રો, આપણો ઉપાડો એવો જાજો હોવાને લીધે આ પોપટ છે ને આપણી તોડે નાખ્યો. જો આ એક દી કંઈક ખબર નહીં કાં તૂટે ગયો. લ્યો, આ નબળી ક્વોલિટીની વસ્તુ ને કાંઈ કઈ થોડી તૂટે યાર. એવામાં અવાજ ને આવે, હવે આથી ફૂંક મારવી પડે. પૂરું થયું, પતે ગયું, ખલાસ. તો ગાઈસ, સવાર સવારમાં હે ને ઘણી બધી બાકડા જીકી બોલાવી લીધી છે આપણે, અને હવે આપણે જવાનું હે મિલે માંડવી ફોલવા માટે, ઘણાની આવતી હશે એટલે. તો ચાલો ગાઈસ, આપણે હવે મિલે જઈએ. અને આજે અમારા બે ભાઈઓ જે છે, અજયભાઈ ને વિજયભાઈ, એ જાય છે લગ્નમાં. એટલે એ મેં કીધું જાઓ તમે તમારે મજા કરો, લગ્નમાં જાય છે તો આપણે જરાક મિલી જઈએ. કાં નકર અજયભાઈ હોય તો વાંધો ન આવે, હું ટલા મારતો મારતો મોડો જ્યાં તો હાલ્યું જાય. પણ અજયભાઈ જરાક લગ્નમાં જાય એટલે આપણે યાર ધ્યાન દેવું પડે ને. એટલે એવું હા ગાઈસ, તો હાલો આપણે ત્યાં જઈએ. અને જો અજયભાઈ તૈયાર થઈને નીકળ્યા, હમણાં તમને બતાવું. અજય બાકા જીકી ના કઈ જોજો તો અંતર મારે નીકળે છે તે.
લગ્નમાં જમવાનું વધ્યું હોય, જો બાર બંધ કરી દીધો. મિત્રો, જો લગ્નમાં જમવાનું કોઈને વધતું હોય તો કહેજો, આને મોકલી દઉં. તમે તમારે મૂંઝાતા નહીં. બાર બંધ કરી દીધો. હમણાં જો બારણે નીકળે ને તો તમને બતાવે. હજી ખોલ, વ્લોગ બંધ હે. ખોલે, વ્લોગ બંધ કરી દીધો. કામ હે. નહીં ખોલે, એની ખબર છે કે આની ચાલુ રાખ્યો. સો ગાઈસ, આ કરે તો વાવડો મને વિડીયો ને ઉતારવા દે. सो गाइस, अजय भाई जा रहे हैं मैरिज में, तो चलो हम जाते हैं अपने मिल पे। बाहर निकलेंगे तो फिर से दिखाऊंगा। હરખું ખાઈને આવજે.
ફૂલ.
હરખું ખાઈને આવજે.
પાર્સલ લઈ લેતો.
પાર્સલ લઈ લેતો આવજે. બપોરનો સમય થયો છે મિત્રો, અને હે ને ખાવાનો સમય થઈ ગયો. એકચ્યુઅલીમાં વાગ્યા અટાણે 12. મેં કીધું ભાઈ પેટ પૂજા કરી નાખીએ આપણે. હે ને લગ્નમાંથી હે ને 350 વાળી થાળી અહીંયા કોઈ દેવા નહીં આવે પાર્સલ કરીને, એટલે ઘેર હે ને 120 વાળી ખાઈ લઈએ ને રાજી થઈ જાય, ને પછી પાછા આપણે રિટર્ન જ્યાં ઉતા એ જગ્યાએ વ્યા જાય આપણા મિલી. પણ આ બાજુ એકાદી આઈટમ બને છે નોર્મલ, તમે જરાક બતાવા કાં બને આ? This is, what is this? What, why? એલા, this item is શું હે? એટલું ઇંગ્લિશ નો આવડ્યું. કાં બને હા?
ઘઉંના લોટની ઢેફલી ગુંદવારી.
ઘઉંના લોટની ઢેફલી ગુંદવારી બને હે ભાઈ. આ નોર્મલ વસ્તુ હું ખાતો ને તમને બધાને ખબર જ છે. It's આ યાર, આવી નબળી નબળી નોર્મલ વસ્તુ લોકલ આપણે ખાતા જ નથી ભાઈ.
તારા
આ કઈ થોડી, આ તો ચોકલેટ બરફી ને અંગૂર રબડી ને એવું હોય તો જ વાતું થાય હો ભાઈ, તો જ બાકડા જીકી બોલે, બાકી મેળ જ ના આવે. હાલો ભાઈ, એ આ ખાવું એથી કરતા શાક રોટલા ખાય ને આપણે મિલી વ્યાજે ભાઈ. આ મેળ જ ના આવે. આવા થોડા કંઈ ખાવાના હોય કંઈ. આ કીવાનું કંઈ કીધું નહીં, નામય મને તો યાદ ન રહ્યું. મિત્રો, કંકોત્રીઓ જાજીનીઓ આવે હે. હમણાં બાકા જીકી જ બોલવાની હે ફૂલ. જ્યારે મજા આવે ત્યારે વ્યૂ જવાનું 12 વાગે, ખાઈને પાછું ઘેર વેતા. એવું હે મિત્રો. ફિલહાલ અટાણે કાંઈ વિવાહ હે નહીં, વિવાહ હોય તો આપણી ગા ને તેટલી હે ને ઘેર સાનું મનું ખાઈ કામકાજ ચાલુ રખાય ભાઈ. ખોટું પછી સમજેગા તમે, ડાયા માણસ. તો ગાઈસ, બપોર પછી ને અત્યારે 3 વાગ્યા હે ને હું ને મારો જોનભાઈ બે અમે બેઠા હે મિલે, જોઈ શકો તમે, બરાબર. અને મિત્રો, હું રોગો બેઠો હું અહીંયા અને આપણા જોનભાઈ હે ને એ ફોલમાં ધ્યાન દે હે. જો એ જોવે હે કે ફોલ બરોબર થાય હે ને, કે મશીન મશીન ને રેડી હાલે હે ને, ન હાલતો હોય તો એ કે હું કે હમણાં ઊભો થઈને હરખું કરી આવું એમ. એટલે એવું હે ભાઈ, હું રોગો બેઠો અહીંયા ટાઈમ પાસ કરે ને એ ધ્યાન દે. જો આ હખિયો થઈને જો અહીંયા લોટે પડ્યો છે મારા પગના જરીએ, ને હું અહીંયા હવારનો ધોઈડ્યો ખાઉં છું. બપોર પેલા હે ને મિત્રો, લગનમાં ખાવા ગયેલા માણસોની અત્યારે શું હાલત છે ને એ તમને બતાવું. આ ભાઈ બસ, એ આ જો, બપોર પેલા આ જ માણસ તૈયાર થઈને ખાવા ગયો તો, અટાણે તમે આ માણસની હાલત જોવે હગો. તો એવું હે ગાઈસ, વરગાડી દીધો હે તમારા ભાઈ આને. મેં કીધું ભારી તું ખાવા ગોતે, સાનો મને વરી કે જા. કાં ખાવાનું મારા હાટું પાર્સલ તો ન આવ્યું. ગાય ખાઈ ગઈ. રેવા દે, આનિયા ધોકે તોણે મારી હો. तो हमारे लिए खाना नहीं आया है पार्सल होके। ठीक है, कोई बात नहीं, शाम को हम जाएंगे और तुम घर पे रहोगे। हाँ जी, હું જાય, તું ઘેર રહે ને, આ ફોલી રહે ને, હે પાકો ને? હાંજી આવતો ને, નક સંપલ ભેગી ના પાળે લે. સો ફાઇનલી ગાઈસ, આપણે હે ને મિલેથી આવતા રહ્યા હે અને અટાણે ટાઈમ થવા આવ્યો હે, માનો નહીં કે 5:30, 6, બરોબર. અને મસ્તીનું આપણે નાહી લીધું હે ને ભાઈ, તૈયાર તો નથી થયા, જો કે ખાલી લીંગો ટી શર્ટ જ પહેર્યા હે ભાઈ. ને હમણાં થોડીક વાર પછી મિત્રો સાંજનું ટાણું થાય ને એ પછી આપણે હે ને હરખા તૈયાર બિયાર છે ને પાડોશમાં જ અમારે હે અહીંયા સાંજી, એટલે સાંજીમાં જવાનું હે. એટલે તમારો ભાઈ જરાક મિલીથી વેલેરો ભાગી આવ્યો ને એવો કોટો પણ પૂરો થઈ ગયો. તો સવારની વાત હતી ભાઈ.
થાકે ગયો તો તમારો ભાઈ હા પૂરેપૂરો. એટલે એના હિસાબથી મિત્રો અટાણે પછી વહેલો ભાગી આવ્યો ને નાહી ધોઈ કરી નાખ્યું. એવું હે ભાઈ. જવાનું આપણે અત્યારે હમણાં સાંજીમાં હે. હું જવાનો હું, અજયભાઈ જવાના હે ને વિજયભાઈ જવાના હે. આમ ત્રણેય ભાઈઓ જવાના હે ને બાકી મનીષભાઈ ને દિનેશભાઈ ને આવશે. તો એવું હે ભાઈ, આમ બધા લોકો હમણાં સાંજીમાં જવાના હે ભાઈ. તો મિત્રો હવે આજનો વ્લોગ આપણે હે ને અહીંયા એન્ડ કરી નાખીએ ને વરે પાછા મળીએ કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધીમાં ભાઈ હોન્ડા ફાસ્ટ જતું હતું, હું તો બીએ અમુક અમુક ત્યાંથી મારા ડેલેથી નીકળ્યા પાટા સોટે બોલતા બહુ. તો ભાઈ આજનો વ્લોગ એવા આપણે આ સાથે પૂરો કરીએ અને મળીએ પાછા કાલે નવા વ્લોગમાં. તમે બધા જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો, લાઇક ન કરી હોય તો કરી નાખજો ને શેર ન કરી હોય તો શેર કરી નાખજો ભાઈ. તો સારું હાલો મળીએ કાલે આપણી નવા વ્લોગમાં. નવી બાકડા જીકી બોલાવી, આપણો નવો શબ્દ બાકડા જીકી. તો બાય બાય, જય માતાજી, જય વછરાજ ને જય શ્રી રામ.